જય સ્વામિનારાયણ. એસવાય બીએ સેમેસ્ટર ત્રણ, એમાં મુખ્ય પેપર પેપર નંબર પાંચ, ગ્રામીણ સમાજશાસ્ત્ર. તેમાં યુનિટ બેમાં આપણે છેલ્લો પોઈન્ટ જોવાનો છે, ગ્રામીણ સમાજમાં લગ્ન અને સ્ત્રી. તેમાં જોઈએ ગ્રામીણ સમાજમાં લગ્ન. લગ્ન એ સ્ત્રી અને પુરુષ વચ્ચેના જાતિ સંબંધોને સામાજિક અને કાનૂની સ્વીકૃતિ પ્રદાન કરતી સંસ્થા છે. લગ્ન સ્ત્રી અને સામાજિક રીતે સ્વીકૃત પતિ પુરુષને સ્વીકૃત પત્ની તથા થતા સંતાનોને સામાજિક અને કાનૂની રીતે સ્વીકૃત માતા પિતા પૂરા પાડે છે. આવી સ્વીકૃત કુટુંબને તેની ભૂમિકા ભજવવાની અનુકૂળતા સર્જી આપે છે. લગ્નનું હાર્દ તેની ધાર્મિક વિધિ છે. હિન્દુ લગ્ન કન્યાને વરને ઘેર લઈ જવાની વિધિ સૂચવે છે. ગ્રામીણ સમાજમાં અલ્પશિક્ષણ અને નિરક્ષરતા, પરંપરાગત જીવનનું પ્રભુત્વ, સાપેક્ષ અલગતા, જ્ઞાતિનું મહત્ત્વ, કૃષિ અને કૃષિ આધારિત વ્યવસાયો વગેરેના પ્રભાવ હેઠળ લગ્નની પરંપરાના લગભગ બધા પાસા ટકી રહ્યા છે. ગ્રામીણ સમાજમાં લગ્નના વિભિન્ન પાસા નીચે મુજબ છે. એમાં પહેલું છે લગ્નનું સંસ્કાર સ્વરૂપ. ગ્રામીણ સમાજમાં લગ્ન એક સંસ્કાર તરીકે જોવા મળે છે. તેમાં ધાર્મિક વિધિઓનું પ્રાધાન્ય છે તથા લગ્ન અતૂટ બંધન તરીકે જોવા મળે છે. ગ્રામીણ સમાજમાં અપરિણિત અવ્યવસ્થા જીવન જીવવા જીવતા સ્ત્રી પુરુષ ભાગ્યે જ જોવા મળે છે. કેટલીક જ્ઞાતિઓમાં છૂટાછેડા માન્ય પ્રથા છે અને પુનઃલગ્ન પણ માન્ય પ્રથા છે, પરંતુ સંસ્કૃતિકરણની પ્રક્રિયામાં ઘણી આવી જ્ઞાતિઓએ અન્ય જ્ઞાતિના લગ્ન અંગેના ધોરણો અપનાવીને પોતાની જ્ઞાતિમાં પણ લગ્નને અતૂટ બંધનરૂપ ગણી પુનઃલગ્નનો નિષેધ મૂકેલો છે. એટલે કે લગ્ન સંસ્થા છે એક, જે સોળ સંસ્કારોમાં એક લગ્ન છે એ પણ એક સંસ્કાર આવે છે, જે કુટુંબ વસાવવા માટે એક સ્ત્રી અને પુરુષ, પતિ પત્ની અને તેના સંતાનો માટે કાયદેસર રીતે એના સંતાનોને માતા પિતા મળી રહે તે માટેની આ એક સંસ્થા છે. અને ગામડાઓની અંદર જ્ઞાતિની અંદર જ લગ્ન કરવા એ એક જે પરંપરા છે એ ટકી રહી છે. એમાં છૂટાછેડાને કોઈ પ્રાધાન્ય નથી. એ અમુક હવે જ્ઞાતિઓમાં છે, પણ અમુક જ્ઞાતિઓમાં એ નથી. બીજું છે જ્ઞાતિના નિયમોનું અનુસરણ. ગ્રામીણ સમાજમાં જીવનસાથીની પસંદગી માટે આયોજિત પ્રથાનું પ્રાધાન્ય છે. મા બાપ દ્વારા પુત્ર કે પુત્રી માટે જીવનસાથીની પસંદગી કરવામાં આવે છે. મા બાપ જ્ઞાતિના અંતલગ્ન અને બહિર્લગ્નના પરંપરાગત નિયમોને અનુસરીને સંતાન માટે જીવનસાથીની પસંદગી કરે છે. સામાન્ય રીતે દરેક ગામ બહિર્વિવાહી જૂથ છે. અમુક ગામોમાંથી જીવનસાથીની પસંદગી કરવામાં આવે છે. ગ્રામીણ શિક્ષિતો તે બાદ કરતાં મોટા ભાગે નાની વયે લગ્ન યોજી દેવામાં આવે છે. ઘણા ગ્રામીણ વિસ્તારોમાં બાળ લગ્ન પ્રથા પ્રચલિત છે.
યોજિત લગ્ન પ્રથાને લીધે મા બાપ જીવનસાથીની પસંદગીમાં કન્યાશુલ્ક અને વરશુલ્ક પ્રથાને અનુસરે છે. આ પ્રથા જે તે જ્ઞાતિના કુટુંબની પ્રતિષ્ઠા સાથે સંબંધ ધરાવે છે. જીવનસાથીની પસંદગીના ક્ષેત્રમાં આવતા અમુક ગામોની અને કુળની ઊંચી પ્રતિષ્ઠા મનાતી હોય છે. મા બાપ પોતાની પુત્રી માટે આવા ગામોમાંથી જીવનસાથીની પસંદગી કરવા ઉપર ભાર મૂકે છે. ઘણા મા બાપ પોતાની પુત્રીને સામાન્ય રીતે શહેરમાં વસવાટ કરતા હોય તેવા પોતાની જ્ઞાતિના ગોળના મૂરતિયા સાથે પરણાવવાનું પસંદ કરે છે. શિક્ષિત ગ્રામીણ કન્યાઓ આવી શહેરી યુવકને પસંદ કરતી હોય છે. શિક્ષિત ગ્રામીણ કુટુંબમાં જીવનસાથીની પસંદગીમાં સંતાનની ઈચ્છા લક્ષ્યમાં લેવાય છે. કન્યાને જો ગામડામાં રહેતા યુવક સાથે પરણા પરણાવવાનું હોય છે પરણવાનું હોય છે થાય તો તે ગામમાં પાણીની તંગી છે કે કેમ તે પણ લક્ષમાં લેવાય છે. જો ગામમાં પાણીનો પ્રશ્ન હોય તે ગામમાં મા બાપ પોતાની પુત્રીને પરણાવવાનું પસંદ કરતા નથી. ગ્રામીણ સમાજમાં કેટલીક જ્ઞાતિઓમાં સાટા લગ્ન અને દિયરવટુ તથા સાળીવટુની પ્રથા પ્રચલિત છે. એના પછી છે આંતરજ્ઞાતીય લગ્ન અપવાદરૂપ. ગ્રામીણ સમાજમાં જ્ઞાતિના આંતરલગ્નના નિયમને અનુસરવા ઉપર ભાર મૂકવામાં આવે છે. સામાન્ય રીતે ગ્રામીણ પરિસ્થિતિમાં પ્રેમ લગ્ન કે સ્વપસંદગી લગ્ન માટે અવકાશ રહેતો નથી. સ્ત્રી પુરુષ સંપર્ક ઉપર મર્યાદા મૂકવાને કારણે આંતરજ્ઞાતીય લગ્ન ભાગ્યે જ થાય છે. આમ છતાં ગ્રામીણ સમાજમાં શિક્ષણ અને સ્ત્રી શિક્ષણનો વિકાસ થતો જતો હોવાથી તેમજ શહેરી વાતાવરણમાં પ્રભાવથી આંતરજ્ઞાતીય લગ્નના કિસ્સા બને છે ખરા, પરંતુ તે પ્રત્યે હવે પહેલના સમયની જેવી તીવ્ર પ્રતિક્રિયા દાખવવાના કિસ્સા ઓછા બને છે. આંતરજ્ઞાતીય લગ્ન પ્રત્યે હવે સહાનુભૂતિ કેળવાતી જાય છે, પરંતુ ગ્રામીણ પરિસ્થિતિમાં આંતરજ્ઞાતીય લગ્નનો અપવાદરૂપ થાય છે. પતિ પત્ની સંબંધો. ગ્રામીણ સમાજમાં પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં સત્તા તાબેદારીનું પ્રાધાન્ય છે. પત્ની સામાન્ય રીતે તેના પતિની આજ્ઞામાં રહે તે બાબત ઉપર ભાર મુકાય છે. પત્ની તેના પતિને નામથી કે તુકારાથી બોલાવી શકતી નથી. અલબત્ત સ્ત્રી પોતે જ તેને અનુચિત ગણે છે. પત્નીએ પરંપરાગત લાજ મર્યાદાના નિયમો પાળવાના હોય છે. પતિ પત્નીની ભૂમિકાઓમાં ભેદભાવ હોય છે. તે ગૃહિણી ઉપરાંત પતિના કામમાં સહયોગ આપે છે. લગ્ન બાદ સ્ત્રીની સામાજિક ઓળખ તેના પતિ દ્વારા અપાય છે. સ્ત્રી પુરુષ ભેદભાવ સમાજ જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં વ્યક્ત થાય છે. સ્ત્રી આવા ભેદભાવને સહજ ગણીને સ્વીકારી લેતી હોય છે. પછીનો પોઈન્ટ છે ગ્રામીણ સમાજમાં સ્ત્રીઓ. સામાન્ય રીતે વસ્તીમાં સ્ત્રી પુરુષ પ્રમાણમાં સમાનતા છે, પરંતુ સ્ત્રી અને પુરુષ વચ્ચે રહેલા જૈવિક તફાવતોને લીધે પુરુષ પ્રધાન સમાજમાં વિકસેલી સામાજિક સાંસ્કૃતિક વિચારસરણીએ સ્ત્રી પુરુષ વચ્ચે ભેદભાવ અને અસમાનતા વિકસાવી છે અને તેને અનુરૂપ નવી પેઢીનું સામાન્યકરણ થતું રહે છે. સ્ત્રી પુરુષ વચ્ચેના ભેદભાવને લીધે સ્ત્રીઓ લઘુમતી બને છે બની રહે છે. લઘુમતી એટલે કે પદ્ધતિસરના ભેદભાવનો ભોગ બનતો સમૂહ. ભારતના સંવિધાન અને કાનૂની સ્ત્રી પુરુષ સમાનતા સ્થાપવામાં આવી છે, પરંતુ સમાજમાં ધોરણો અને મૂલ્યો દ્વારા સ્થાપિત થયેલો સ્ત્રી પુરુષ ભેદભાવ વ્યવહારમાં ટકી રહ્યો છે. લિંગના આધારે સ્થાનો, હકો, ભૂમિકા, બદલા અને તકોની અસમાન વહેંચણીને લૈંગિક ભેદભાવ કહેવાય. પુરુષ જે અધિકારો ભોગવે છે, જે ભૂમિકાઓ ભજવે, જે સ્થાનો પરા ધરા ધરાવી શકે, જે બદલાવો અને તકો મેળવી શકે તેવો અધિકાર, ભૂમિકાઓ, સ્થાનો, બદલાવો અને તકોથી સ્ત્રીઓને વંચિત રાખવામાં આવે છે, તેનો અનાદર કરવામાં આવે છે ત્યારે તેને લૈંગિક ભેદભાવ કે પુરુષ ભેદભાવ અને અસમાનતા કહેવાય. એટલે કે સમજીએ આપણે કે સ્ત્રી પુરુષ છે તે પોતાની ભારતની અંદર પુરુષ પ્રધાન દેશ છે, એટલે કે જે પુરુષો પોતાની સત્તા ભોગવી શકે છે એટલી સ્ત્રીઓ ભોગવી શકતી નથી. જોકે લિંગ ભેદભાવમાં સરકારે કોઈ બંધારણની દ્રષ્ટિએ કોઈ ભેદભાવ રાખ્યો નથી, પણ પુરુષ પ્રધાન દેશના હિસાબે જેટલી સત્તાઓ પુરુષ ભોગવે છે એટલી સ્ત્રીઓ ભોગવી શકતી નથી. આગળ જોઈએ, ભારતીય સમાજમાં સમાજ જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં પ્રવર્તતી સ્ત્રી પુરુષ ભેદભાવની પરિસ્થિતિ ગ્રામીણ સમાજમાં ધ્યાનાકર્ષણ બની રહે છે. ગ્રામીણ સમાજમાં સ્ત્રીઓ પુરુષો કરતાં પણ વિશેષ જવાબદારીઓનું વહન કરે છે અને કુટુંબ તથા સમાજના સંપત્તિ સર્જનના કાર્યમાં સ્ત્રીઓ વિશેષ પ્રદાન આપે છે, પરંતુ સ્ત્રીઓના આ પ્રદાનને ગ્રામીણ સમાજમાં સ્વીકૃતિ મળી નથી અથવા નહિવત સ્વીકૃતિ મળી છે. તે ઘટના ગ્રામીણ સમાજનું વિશિષ્ટ લક્ષણ બની રહે છે. બીજી રીતે કહીએ તો લૈંગિકતાનો પ્રશ્ન ગ્રામીણ સમાજમાં ધ્યાનાકર્ષણ બની રહે છે. બીજો ફકરો છે, ભારતના સમાજમાં કુલ પુરુષોમાંથી પંચોતેર ટકા પુરુષો સાક્ષર છે અને કુલ સ્ત્રીઓમાંથી છપ્પન ટકા સ્ત્રીઓ સાક્ષર છે. તેમાં શહેરી સમાજમાં ગ્રામીણ સમાજમાં નિરક્ષર વધુ છે અને પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓના નિરક્ષરતા વધુ હોય છે. જેઓ સાક્ષર છે તેઓમાંથી મોટાભાગની સ્ત્રી પુરુષો અક્ષરજ્ઞાન ધરાવે છે અથવા તેઓએ પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે. બહુ ઓછા સ્ત્રી પુરુષો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય છે. વળી ભારતમાં મોટાભાગના ગામડા નાના કદના છે અને સાપેક્ષ રીતે સામાજિક અલગતા ધરાવે છે. મધ્યમ અને મોટાભાગના ગામડામાં આધુનિક સુવિધાઓ અને આધુનિક વિચારોએ તેમજ ઔદ્યોગિકરણ અને શહેરીકરણે પોતાનો પ્રભાવ પાડ્યો હોય છે. આવા ગામમાં શૈક્ષણિક સુવિધાઓ અને ઉપલબ્ધ હોય છે. આથી મધ્યમ અને મોટાભાગના ગામડામાં સ્ત્રી પુરુષ સંબંધોમાં સમાનતા અને સ્વાતંત્ર્ય તરીકે તરફી પરિવર્તનનો પ્રવાહ વિકસ્યો છે. બીજી બાજુ ભારતના ગ્રામીણ સમાજમાં સત્યાવીસ ટકા વસ્તી ગરીબ છે. અંદાજે વીસ ટકા વસ્તી સમૃદ્ધ મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગની છે. બાકીની વસ્તી નિમ્ન વર્ગ, મધ્યમ વર્ગ અને નિમ્ન વર્ગની છે. ગ્રામીણ સમાજમાં સ્ત્રીઓની જીવન પરિસ્થિતિ તેમના શૈક્ષણિક અને આર્થિક સ્થાન સાથે સંબંધ ધરાવે છે. આ પરિપ્રેક્ષ્યથી જોતા ગ્રામીણ સમાજમાં એકંદરે સ્ત્રી પુરુષ અસમાનતાની પરંપરાનું પ્રાબ પ્રાબલ્ય પ્રાબલ્ય છે. એટલે કે સ્ત્રીઓ છે એ પુરુષોની સરખામણીમાં સાક્ષરતા ઓછી છે. શહેરોમાં ઘણી સ્ત્રીઓ ભણેલી છે, પણ ગામડાઓમાં હજી એનું સ્થાન હજી પ્રાપ્ત થયું નથી. એના પછી છે સ્ત્રી અને કુટુંબ. કુટુંબમાં પરંપરાથી ભૂમિકા વિભેદન થયું છે. ભૂમિકા વિભેદનની આ પરંપરા ગ્રામીણ સમાજમાં મહદઅંશે ટકી રહી છે. કુટુંબમાં સ્ત્રી ગૃહિણી તરીકે ઘરકામની વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. કૂવા પરથી પાણી ભરી લાવવું, બળતણ એકઠું કરવું, અનાજ સાફ કરવું, દળવું કે દળાવવું, ઘરમાં ઢોર માટે ચારો લાવવો, તેમની માવજત કરવી, ઘરની સફાઈ કરવી, કુટુંબની ખેતી, પશુપાલન, ગૃહ ઉદ્યોગ જેવી આર્થિક પ્રવૃત્તિઓમાં સહભાગી બનવું વગેરે અનેકવિધ ભૂમિકા ગ્રામીણ સ્ત્રી ભજવે છે. સ્ત્રીની આવી કામગીરીનું કોઈ આર્થિક મૂલ્ય આંકવામાં આવતું નથી. કુટુંબની અર્થવ્યવસ્થા, કુટુંબમાં સ્ત્રીની ભૂમિકા આભારી કે એ બાબતનો સ્વીકાર થવા પામ્યો નથી. પુરુષની આર્થિક પ્રવૃત્તિનું મૂલ્ય અંકાય છે. આવા ભેદભાવને લીધે સ્ત્રી ઉપર પુરુષનું આધિપત્ય રહે છે. સ્ત્રી આર્થિક રીતે પુરુષ પર આધારિત રહે છે. તે આર્થિક સ્વાતંત્ર્ય ભોગવી શકતી નથી. કૌટુંબિક બાબતો અંગેના નિર્ણયો પુરુષ દ્વારા લેવાય છે. જોકે હવે સ્ત્રી પોતાની ઈચ્છા વ્યક્ત કરવા લાગી છે. તેના પર પરંપરાગત બંધનો હળવા બન્યા છે, પરંતુ તેમના વ્યક્તિ સ્વાતંત્ર્ય અને સમાનતાનો સ્વીકાર થયો નથી. પુરુષ સ્ત્રીને જેટલું સ્વાતંત્ર્ય ભોગવવા દે તેટલું જ તે ભોગવી શકે તેવી સ્થિતિ છે. ગ્રામીણ સમાજમાં કૃષિ યાંત્રિકીકરણ, વીજળીકરણ વગેરેને લીધે સમૃદ્ધ અને મધ્યમ વર્ગના કુટુંબોમાં સ્ત્રીની ગૃહિણી તરીકેની ભૂમિકા હળવી બની છે. આવા કુટુંબમાં ગેસ, ફ્રીજ, ટીવી, ઘરઘંટી વગેરે ઉપકરણો વસાવવામાં આવ્યા છે. આવી સ્ત્રીઓ ફુરસદનો સમય ઉપલબ્ધ બન્યો છે. તેથી કેટલીક સ્ત્રીઓ ગામની મહિલા પ્રવૃત્તિઓમાં જોડાઈ જોડાતી હોય છે. તેમજ ફુરસદના સમયમાં રચનાત્મક કાર્ય ઉપયોગ કરતી રહે છે. કેટલીક સ્ત્રીઓ સ્થાનિક રાજકારણમાં સક્રિય હોય છે. ગ્રામ પંચાયતોમાં સ્ત્રીઓ માટે અનામત બેઠકોને લીધે ગ્રામીણ સ્ત્રીઓ પરમ સરપંચ પણ બનવા લાગી છે. આવી સ્ત્રીઓ પ્રમાણમાં વધુ સમાનતા અને સ્વાતંત્ર્ય ભોગવે છે. આમ છતાં આવા કુટુંબોમાં પુરુષનું આધિપત્યની પરંપરા મહદઅંશે ટકી રહી છે. ગ્રામીણ સમાજમાં પુત્ર-પુત્રી પ્રત્યેના વ્યવહારમાં પરિવર્તન આવ્યું છે ખરું, પરંતુ હજુ પુત્ર-પુત્રી વચ્ચેના ભેદભાવની પરંપરા ટકી રહી છે. પુત્રી જન્મ ઓછો આવકારદાયક ગણાય છે અને પુત્રના ઉછેર અને વિકાસ પ્રત્યે ઉદાસીનતા સેવવામાં આવે છે. પુરુષોની સરખામણીમાં સ્ત્રી શિક્ષણનું ઓછું પ્રમાણ, કન્યાને શાળામાંથી અધવચ્ચે ઉઠાવી લેવાનું વલણ, કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં બાલિકા હત્યાની પ્રથા, સ્ત્રી ભ્રૂણ હત્યાના બનાવો પુત્ર-પુત્રી વચ્ચેના ભેદભાવનો નિર્દેશ કરે છે. આ ભેદભાવનું પ્રતિબિંબ ભારતની વસ્તીના સ્ત્રી પુરુષનું પ્રમાણમાં વિશેષતામાં જોવા જોઈ શકાય છે. ગ્રામીણ સમાજમાં પુત્રીનું નાની વયે લગ્ન યોજી દેવાનું વલણ સામાન્ય છે. તેમાં અપવાદો છે ખરા, પરંતુ નાની વયે લગ્ન કરવાની પ્રથાને અનુસરવાનું ગ્રામજનો વધુ યોગ્ય ગણે છે. ઘણા ગ્રામીણ વિસ્તારોમાં પ્રવર્ત પ્રવર્તતી બાળલગ્ન પ્રથા તેનું ઉદાહરણ છે. નાની વયે લગ્ન થવાથી સ્ત્રી શિક્ષણ અને વ્યક્તિત્વનો વિકાસ સાધવાની બાબતમાં વંચિત રહેવા પામે છે તેમજ પોતાનો જીવનસાથી પસંદ કરવાનું સ્વાતંત્ર્ય ભોગવી શકતી નથી. લગ્ન પૂર્વની જાતિ પવિત્રતા અને લગ્ન બાદની જાતિ વફાદારી અંગે સ્ત્રી પુરુષ માટે બેવડા ધોરણ પ્રવર્તે છે. પુત્રી કે પત્ની તરીકે સ્ત્રી પુત્રી કે પતિની જેમ ઘર બહાર મુક્ત રીતે હરીફરી શકતી નથી. એ જ રીતે છૂટાછેડા, પુનર્લગ્ન, મિલકત અને વારસો વગેરે અંગેના અધિકારો ભોગવટાની બાબતમાં સ્ત્રી પુરુષ અસમાનતા પ્રવર્તે છે. પછી છે સ્ત્રી અને જ્ઞાતિ. જ્ઞાતિ અને સ્ત્રી વચ્ચે પારસ્પરિક સંબંધ છે. જ્ઞાતિના સભ્ય તરીકે સ્ત્રીનું સમાજીકરણ જ્ઞાતિ સંસ્કૃતિ અનુસાર થાય છે. જ્ઞાતિ સ્ત્રી જીવનનું ઉપર પુરુષ કરતાં વિશેષ નિયંત્રણો મૂકે છે. જ્ઞાતિ સંસ્કારની જાળવણીનું વફા જવાબદારી સ્ત્રીની માનવામાં આવે છે. બાળ ઉછેરમાં મુખ્ય ભૂમિકા સ્ત્રીની રહે છે અને તેમાં સ્ત્રી જ્ઞાતિ સંસ્કૃતિ અનુસાર સંતાનોમાં સંસ્કારનું સિંચન કરે છે. જ્ઞાતિ સંસ્કૃતિમાં જ્ઞાતિના વ્યવહાર અંગેના નિયમો અને કૌશલ્યો, ખોરાક અને વિધિ વિધાન અંગેના શુદ્ધ અશુદ્ધના નિયમો, લગ્ન અને જાતિના અંગેના ધોરણો અને મૂલ્યો વગેરેનો સમાવેશ થાય છે. જ્ઞાતિના આ બધા ધોરણો અને મૂલ્યોના પાલન માટે સ્ત્રી પાસે વિશેષ અપેક્ષા રખાય છે અને તેના ઉલ્લંઘન બદલ પુરુષની સરખામણીમાં સ્ત્રીને વિશેષ શિક્ષા થાય છે. જ્ઞાતિ સંસ્કૃતિ અનુસાર સ્ત્રીના સમાજીકરણ અને સામાજિકીકરણ નિયંત્રણને લીધે સ્ત્રી પોતાની ભૂમિકા દ્વારા જ્ઞાતિ નિર્મિત સામાજિક વ્યવસ્થા રચે છે, તેને ટકાવી રાખવા રાખે છે તેમજ તેમાં પરિવર્તન લાવે છે. આમ જ્ઞાતિમાં સ્ત્રી રચા રચયિતા, રક્ષક અને પરિવર્તનના વાહક તરીકેની ત્રેવડી ભૂમિકા ભજવે છે. આથી આ ભૂમિકામાં સ્ત્રી એક સભાન કર્તા બની રહે છે, કારણ કે સમાજીકરણ અને સામાજિક નિયંત્રણ પ્રક્રિયા દ્વારા સ્ત્રીને જ્ઞાતિ માળખામાં ચુસ્ત રીતે ગોઠવી દેવામાં આવી હોય છે.
આથી સ્ત્રી જ્ઞાતિને ટકાવી રાખવામાં સાધનાત્મક ભૂમિકા ભજવે છે. આ તો એવું આનો અર્થ એવો થયો કે સમાજને ટકાવી રાખવામાં, જ્ઞાતિના નિયમો ટકાવી રાખવામાં એ બધી જ જવાબદારી સ્ત્રીની ગણવામાં આવે છે. પછી પછીનો ફકરો છે, જ્ઞાતિના સભ્ય તરીકે સ્ત્રી જ્ઞાતિની જ્ઞાતિને ટકાવી રાખવામાં કે જ્ઞાતિના પરિવર્તનના વાહન તરીકેની ભૂમિકા ભજવે છે. તેનો આધાર મહદઅંશે સ્ત્રીઓની સામાજિક પૃષ્ઠભૂમિ અને સ્ત્રી શિક્ષણ ઉપર રહેલો છે. ગ્રામીણ તેમજ અલ્પ શિક્ષણ મેળવેલી કે નિરક્ષર સ્ત્રીઓ જ્ઞાતિ સંસ્કૃતિ અનુસાર તેના સામાજિકરણ અને સામાજિક નિયંત્રણને લીધે સામાન્ય રીતે પરંપરા પરંપરાભિમુખ હોય છે. તેઓ પુરુષના પ્રભુત્વ અને જ્ઞાતિના નિયમોને અનુસરવાનું વલણ ધરાવે છે. આથી આવી સ્ત્રીઓ જ્ઞાતિને ટકાવી રાખવાની ભૂમિકા ભજવે છે. પતિને અનુસરવાનો તથા તેના વલણોને લીધે આવી સ્ત્રીઓ તેના પતિ જ્ઞાતિ વ્યવસાય છોડીને આધુનિક વ્યવસાયમાં પ્રવેશ કરે તેવા સંજોગોમાં તે પતિને ટેકારૂપ ભૂમિકા ભજવીને અમુક અંશે જ્ઞાતિ પરિવર્તનની વાહક તરીકેની ભૂમિકા ભજવે છે. પછીનો પોઈન્ટ છે સ્ત્રી અને વ્યવસાય. ગ્રામીણ સમાજમાં ખેતી, કારીગરી અને સેવા કાર્ય સંબંધિત વ્યવસાયોમાં સ્ત્રીઓ વિશિષ્ટ ભૂમિકા ભજ ભજવીને કુટુંબ માટે આજીવિકા પ્રાપ્ત કરવામાં ફાળો આપે છે. શાકભાજી અને કા કારીગરીની ચીજવસ્તુના ઉત્પાદન અને વેચાણમાં સ્ત્રીઓ અગત્યની ભૂમિકા ભજવે છે. ટોપલા બનાવવા, વણાટકામ, મરઘા ઉછેર, માછલીની સુ સુકવણી વગેરેનું ઉત્પાદન અને વેચાણ કાર્ય સ્ત્રીઓ દ્વારા થાય છે. નાના અને સીમ સીમાંત તથા નિમ્ન મધ્યમ કિસાનોમાં જીવન નિર્વાહ માટે કૃષિ વ્યવસાય હજુ કૌટુંબિક વ્યવસાય છે. તેમાં સ્ત્રીઓ સક્રિય ભૂમિકા ભજવે છે. કેટલાક વિસ્તારોમાં કૃષિ ઉત્પાદન અને તેમાં સ્ત્રીઓ સક્રિય ભૂમિકા ભજવે છે. કેટલાક વિસ્તારોમાં કૃષિ ઉત્પાદનમાં સ્ત્રીઓ મુખ્ય ભૂમિકા ભજવે છે. ફરતી ખેતી થાય છે ત્યાં વાવણી અને કાપણીનું કાર્ય સ્ત્રીઓ કરે છે. હળથી ખેતી થાય છે ત્યાં પુરુષ દ્વારા હળ ખેડાઈ ખેડાઈ ગયા બાદ ખેતીકામ સ્ત્રીઓ કરે છે. ખાસી લોકોમાં આર્થિક પ્રવૃત્તિમાં સ્ત્રીઓનું પ્રભુત્વ છે. તેઓમાં શિક્ષિત અને નોકરી કરતી સ્ત્રીઓ પણ ખેતીકામ કરવામાં નાનમ અનુભવતી નથી. ખેતમજૂરી કે અન્ય પ્રકારની મજૂરી ઉપર નભતા ગ્રામજનોમાં સ્ત્રીઓ પુરુષની જેમ જ મજૂરી કામ કરે છે. પરંતુ તેને પુરુષ કરતાં ઓછું વેતન મળે છે. પશુપાલન કરતા કુટુંબોમાં તેમજ ખેતી સાથે પશુપાલન કરતા કુટુંબોમાં સ્ત્રીઓ પશુધનની સંભાળ રાખે રાખવી, દૂધ વેચવું વગેરે ઉત્પાદન કાર્ય કરે છે. આર્થિક પ્રવૃત્તિ દ્વારા સ્ત્રી જે કમાણી થાય છે તેના ઉપર પુરુષનું નિયંત્રણ રહે છે. એમ કહેવાય છે કે ડેરી ઉત્પાદન ઉદ્યોગના વિકાસ પછી સ્ત્રીઓ પશુપાલન દ્વારા દૂધનું ઉત્પાદન અને વેચાણ વેચાણ કાર્ય કરે છે. તેનાથી સ્ત્રીઓમાં આર્થિક સ્વાવલંબન આવ્યું છે. આધુનિક સમયમાં ગ્રામીણ સમાજમાં પણ જ્ઞાતિ અને વ્યવસાય વચ્ચેનો સંબંધ તૂટ્યો છે. આમ છતાં હજુ ઘણી જ્ઞાતિઓ એવી છે કે જેના ઘણા ખરા કુટુંબોમાં પૂર્ણપણે કે આંશિક રીતે તેમના પરંપરાગત વ્યવસાય કરે છે. ડૉક્ટર લીલા દુબે નોંધે છે કે જ્ઞાતિના વંશાનુગત વ્યવસાય સાથે સંકળાયેલા કુટુંબના સભ્ય તરીકે સ્ત્રી ઉત્પાદન કાર્યમાં અનિચ્છનીય બની રહે છે. કૃષિકામ, કુંભારકામ, વણાટકામ, ધોબીકામ, બાગાયતકામ વગેરે વ્યવસાયોમાં વ્યવસાયિક પ્રવૃત્તિ પુરુષ અને સ્ત્રીની સંયુક્ત પ્રવૃત્તિ છે. આમાં પ્રાથમિક પ્રાદેશિક તફાવતો છે તે ખરું, પરંતુ અહીં કહેવાનું તાત્પર્ય એ છે કે જ્ઞાતિના પરંપરાગત વ્યવસાયનું સાતત્ય સ્ત્રીઓ ઉપર આધાર રાખે છે. એના પછી છે સ્ત્રી અને વિધિ વિધાન. એમાં જોઈએ, ગ્રામીણ સમાજમાં વિધિ વિધાન અગત્યનું સ્થાન ધરાવે છે. વિધિ વિધાન સાથે શુદ્ધિ અશુદ્ધિના નિયમો સંકળાયેલા છે. શુદ્ધિ અશુદ્ધિના નિયમો સાથે પુરુષ કરતાં સ્ત્રી વધુ સંકળાયેલી છે. રસોડું શુદ્ધ અશુદ્ધના નિયમોનું હાર્દ છે. રસોડું સ્ત્રી સંભાળે છે, આથી સ્ત્રી પાસે શુદ્ધ અશુદ્ધિના નિયમોના પાલન માટે વિશેષ અપેક્ષા રાખવામાં આવે છે. ખોરાકની શુદ્ધિ બાબતમાં સ્ત્રીએ ચીવટ રાખવાની હોય છે. અગત્યના ધાર્મિક વિધિ વિધાનોમાં ખાસ ખોરાક નૈવેદ્ય તૈયાર કરવાના હોય છે. આ અંગેની જાણકારી સ્ત્રીને હોવી જોઈએ તેવી અપેક્ષા રાખવાય છે. ધાર્મિક તહેવારોમાં, અમુક ધાર્મિક પ્રસંગોમાં ઘર ધાર્મિક વિધિ વિધાનોનું કેન્દ્ર બની રહે છે. વિધિ વિધાન અનુસાર ખોરાક, નૈવેદ્ય, પૂજા સામગ્રી, ઉપવાસ, વ્રત વગેરેની અંગેની જવાબદારી સ્ત્રીની રહે છે. ઘરની પવિત્રતા અને શુદ્ધિની બાબતમાં સ્ત્રી ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. વિધિ વિધાનમાં સ્ત્રીએ દૈહિક શુદ્ધિ જાળવવાની હોય છે, તેમજ તે અંગેના નિષેધોનું સ્ત્રીએ પાલન કરવાનું હોય છે. ખાસ વાર તહેવારોએ અને સામાજિક ધાર્મિક પ્રસંગોએ ઈષ્ટદેવ, કુળદેવી કે દેવી દેવતાની કૃપા મેળવવા, વિઘ્ન નિવારણ, સંતાન પ્રાપ્તિ અને સંતાનોનું દીર્ઘાયુષ્ય, કુટુંબનું રક્ષણ અને પોષણ, શુદ્ધ સુખ શાંતિ, પતિનું દીર્ઘાયુષ્ય અને કલ્યાણ, કુટુંબની સમૃદ્ધિ વગેરે હેતુથી વ્રતો અને વિધિ વિધાનો તથા પૂજાપાઠ, ઉપવાસ, નૈવેદ્ય, પ્રસાદ વગેરેમાં સ્ત્રીની ચાવીરૂપ ભૂમિકા હોય છે. જે સ્ત્રી વિધિ નિષેધોનું મુજબની ભૂમિકા ભજવે છે અને જાણકારી ધરાવે છે તેને તેના સમાજમાં પ્રતિષ્ઠા મેળવે છે. આમ વિધિ વિધાનમાં સ્ત્રીની અગત્યની ભૂમિકા ભજવે છે. છેલ્લો પોઈન્ટ છે સ્ત્રી અને વિકાસ. ગ્રામીણ સ્ત્રી પોતાની પરંપરાગત ગૃહિણી તરીકેની ભૂમિકા તેમજ કુટુંબના વ્યવસાયમાં સક્રિય ભૂમિકા ભજવે છે. આ ભૂમિકા દ્વારા સ્ત્રી રાષ્ટ્ર અને સમાજના વિકાસમાં મહત્ત્વનો ફાળો આપે છે. પ્રજનન અને બાળ ઉછેરના કાર્ય દ્વારા સ્ત્રી સમાજમાં માનવ સંસાધન વિકાસમાં પાયાનો ફાળો હંમેશા આપતી રહી છે. નવા જન્મતા બાળકોના સમાજીકરણનું કાર્ય એ મુખ્યત્વે માતાની ભૂમિકા ગણવામાં આવે છે. સ્ત્રી માતા તરીકે બાળકોને સામાજિક, સાંસ્કૃતિક વારસો આપીને તેમજ આવશ્યક ભૂમિકા અને કૌશલ્ય શીખવીને બાળકને સમાજના વિકાસમાં સ્ત્રીનું આ કાર્ય ઘણું અગત્યનું છે. ગૃહિણી તરીકે સ્ત્રી ઘરકામ અને ઘરનું સંચાલન કરવાની સાથોસાથ કુટુંબની અર્થવ્યવસ્થા સક્રિય ભૂમિકા ભજવે છે. ખેતી, પશુપાલન, ખેતમજૂરી, બા મરઘા ઉછેર, ગૃહ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, ચીજવસ્તુઓનું ઉત્પાદન, વેચાણ, ડેરી ઉદ્યોગ સક્રિય ભૂમિકા, મત્સ્ય ઉદ્યોગમાં સક્રિય ભૂમિકા વગેરે દ્વારા સ્ત્રી કુટુંબના વિકાસની સાથોસાથ દેશના આર્થિક વિકાસમાં ફાળો આપે છે. પંચાયતી રાજની સ્થાપના પછી ગ્રામીણ સ્ત્રીઓ રાજકીય વિકાસમાં પોતાનું પ્રદાન આપી રહી છે. પંચાયતી રાજની સંસ્થાઓમાં સ્ત્રી પ્રતિનિધિ તરીકે સક્રિય બની છે. સ્ત્રીઓ સરપંચની ભૂમિકા પણ ભજવવા સમર્થ બની છે. ગ્રામીણ સમાજમાં ઘણી સ્ત્રીઓ સહકારી પ્રવૃત્તિ તેમજ મહિલા વિકાસની પ્રવૃત્તિઓ સક્રિય છે. આમ ગ્રામીણ સ્ત્રીઓ વિકાસ પ્રદાન સાથે પ્રદાન આપે છે. વિકાસમાં સ્ત્રીના પ્રદાનને સ્વીકૃતિ મળી છે. હવે સ્ત્રીઓના વિકાસ પ્રત્યે ખાસ લક્ષ્ય આપવામાં આવ્યો છે. સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમો દ્વારા સ્ત્રીઓનો વિકાસ કરવામાં આવે છે. એટલે કે સ્ત્રી હવે સમાજની પુરુષની સમકક્ષ થઈને અને દેશના વિકાસમાં પણ મહત્ત્વનો ફાળો આપે છે. આપણો અહીંયા બીજો પોઈન્ટ પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.